હેલો એવરીવન, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી એટલે કે સ્વાસ્થ્યવર્ધક એવો, હાડકાને મજબૂત કરે એવો, કમરના દુખાવા કે શરદીની મોસમમાં આપણને તાકાત આપે એવું આપણે આજે બનાવીશું ખજૂર અંજીર ડ્રાયફ્રૂટ રોલ. આ રોલની અંદર આપણે કોઈ પણ સુગરનો યુઝ નથી કરેલો, તે આ અહીંયા આપણે ખજૂરથી બનાવશું એટલે તે નેચરલી આની મીઠાશ છે આમાં. તેના માટે મેં 250 ગ્રામ ખજૂર લીધેલો છે, જેના મેં ઠળિયા કાઢીને આ રીતે રેડી કરી લીધેલો છે. અને મેં દેશી ગાયનું 3 મોટી ચમચી ઘી લીધેલું છે. ત્યાર પછી આ બધા ડ્રાયફ્રૂટ લીધેલા છે. એક નાની વાટકી બદામ છે, નાની વાટકી અખરોટ છે, 2 ચમચી ગુંદ લીધેલો છે આપણે. ગુંદ જે બહુ સારો હોય છે કમર દર્દ માટે. ત્યાર પછી મેં આમાં પમ્પકીનના સીડ છે, અળસી છે, તમે જોઈ શકો છો. એ રીતે તમારી મનપસંદ પ્રમાણે તમે ડ્રાયફ્રૂટ આમાં લઈ શકો છો. અને મેં અહીંયા પહેલાં આપણે જે ગુંદ લીધેલો છે એને મેં 1 ચમચી ઘી કઢાઈમાં એડ કરીને આપણે એને શેકી લેવાનો છે. અને એકદમ સરસ એ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે ગોલ્ડન બ્રાઉન જેવો એટલે આપણે એને કાઢી લેવાનો છે. ત્યાર પછી મેં અહીંયા અખરોટ, બદામ અને કાજુ જે લીધેલા છે તેને મેં નાની નાની વાટકી લીધેલા છે, તેને મેં આની અંદર એડ કરી દીધા છે. હવે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દેવા, ફ્રાય થવા દેવાના છે. ત્યાર પછી આપણે એને કાઢી લઈશું એક ચારાની મદદથી. ત્યાર પછી આપણે એ તેલ આપણે નાખવાનું નથી, આપણે એમાં ને એમાં આપણે જે પમ્પકિનના સીડ અને જે અળસી છે, જે બહુ જ હેલ્ધી છે, તેને મેં આમાં એડ કરેલા છે. આ રીતે આપણે ફ્રેન્ડ્સ, આ આપણે એમનામ ખવાતા નહીં ડ્રાયફ્રૂટ્સ આ રીતે, પણ આ રીતે સ્વીટ્સ બનાવીને તમે ખાશો તો આપણા બધા જ ડ્રાયફ્રૂટ્સ સીડ્સને બધું ખવાઈ જાય છે. આ રીતે એને થોડા ગોલ્ડન બ્રાઉન ફ્રાય થઈ જાય અને થોડા આપણે અહીંયા ખસખસના બી લીધેલા છે 2 ચમચી, તેને મેં આ રીતે થોડા ફ્રાય કરી લીધેલા છે. આપણું વાસણ કઢાઈ ગરમ હોય છે એમાં જ, અને આ રીતે આપણે કાઢી લેવાના છે. એટલે બધા જ ડ્રાયફ્રૂટ એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે, એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવશે આ ખજૂર અંજીર ડ્રાયફ્રૂટ રોલમાં. ત્યાર પછી મેં અહીંયા 1 ચમચી પાછું ફરી ઘી લીધેલું છે, દેશી ઘી લીધેલું છે, દેશી ગાયનું. તેને આપણે એડ કરીને આ ખજૂર આપણે જે 250 ગ્રામ વજનમાં લીધેલો છે તેને આપણે આની અંદર એડ કરવાનો છે. અને આમાં મેં 4 નંગ અંજીર લીધેલા છે ઝીણા સમારીને, તેને આપણે આની અંદર એડ કરવાના છે અને એકદમ સરસ પેસ્ટ થઈ જાય એવું આપણે આને શેકી લેવાનો છે ખજૂર. મેં અહીંયા 3 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર શેકેલો છે ખજૂર અને એકદમ સરસ આપણું આ પેસ્ટ થઈ જાય એકદમ એવું આપણે આને શેકી લેવાનો છે. અહીંયા આપણે પોચા ખજૂરની જ પસંદગી કરવાની છે.
આ રીતે મેં ખજૂર અને અંજીરને આપણે થોડું થોડું હલાવતા જઈને મીડિયમ ગેસ ઉપર સરસ એકદમ પોચું થઈ જાય, સોફ્ટ થઈ જાય એવું આપણે આને શેકી લેવાનું છે. આ રીતે આપણે હલાવતા જઈને થોડી વારે થોડી વારે આ રીતે તમે જોઈ શકો છો, 2 મિનિટ પછી તમારે આ રીતે બધું એક રસ મિક્સ થઈ જશે ખજૂર અને અંજીર અને સરસ એકદમ માવા જેવું બની જશે. આ રીતે આપણું આખું ખજૂર અંજીરની પેસ્ટ રેડી થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે. ત્યાર પછી આપણે જે ડ્રાયફ્રૂટ બધા લીધેલા છે, આ શેકાઈ જાય એટલે આપણે ગેસ ઓફ કરી દેવાનો છે. અને આપણે જે ડ્રાયફ્રૂટ બધા લીધેલા છે તેના આપણે નાના નાના પીસ કરી લેવાના છે. મેં અહીંયા ચોપરની મદદથી બધા નાના નાના એના પીસ કરી લીધા છે ડ્રાયફ્રૂટના, તમે આમાં જોઈ શકો છો તે રીતે. અને ત્યાર પછી મેં પમ્પકિનના જે સીડ્સ છે તેના પણ બીન્સના 3-4 પીસ કરી લીધેલા છે, એના પણ નાના નાના પીસ કરી લીધા છે. અને અળસી તો નાની જ છે એટલે એના પીસ કરવાની જરૂર નથી, પણ મિક્સચર જારમાં તમે પીસો એના કરતાં તમે આ રીતે એના ટુકડા કરશો નાના એટલે એ બહુ ભૂકો નહીં થાય અને સરસ મીડિયમ સાઇઝના, બહુ નાના નહીં અને મોટા નહીં, એ રીતે આપણે આ રીતે ટુકડા બધા રેડી થશે. આ રીતે આપણે બધા જ ડ્રાયફ્રૂટના પીસ કરી લેવાના છે. ત્યાર પછી આ બધું જ ડ્રાયફ્રૂટને આપણે આ ખજૂર અંજીર જે શેકેલું છે, એકદમ પેસ્ટ રેડી કરેલી છે ખજૂર અંજીરને શેકીને, તેની અંદર આપણે ડ્રાયફ્રૂટને મિક્સ કરી દેવાના છે. આ રીતે તાવીતાની મદદથી થોડા થોડા મિક્સ કરી દેવાના છે અને ત્યાર પછી આપણે નીચે એક વાસણમાં કાઢી લેવાના છે. આ રીતે મેં અહીંયા ધીમે ધીમે આપણે બધા જ ડ્રાયફ્રૂટ આની અંદર મિક્સ થઈ જશે. અને આપણે આ જ ડ્રાયફ્રૂટને બધાને પછી ત્યાર પછી થોડા ઘણા રહી જાય તો આપણે આ રીતે એક વાસણમાં કાઢીને એને આપણા હાથની મદદથી ભેગું કરશું એટલે બધા જ ડ્રાયફ્રૂટ આપણા સરસ આ ખજૂર અંજીર જે રેડી કરેલા છે શેકેલા એમાં મિક્સ થઈ જશે. તમે આમાં જોઈ શકો છો એ રીતે તમારે મિક્સ કરી દેવાના છે થોડા થોડા. ત્યાં મીડિયમ ગરમ હોય ત્યારે આ કરવાનું છે, એટલે આપણે હાથ દાજે નહીં અને આ રીતે ધીમે ધીમે સરસ આપણે લોટ બાંધતા હોય એ રીતે આપણે બધા ડ્રાયફ્રૂટને આની અંદર મિક્સ કરી લેવાના છે. આ રીતે મેં અહીંયા બધા જ ડ્રાયફ્રૂટને મિક્સ કરી લીધેલા છે ખજૂર અંજીર જોડે. અને હવે આપણે આનો રોલ બનાવીશું. અહીંયા મારે 3 રોલ રેડી થયા છે 250 ગ્રામ ખજૂરમાંથી. આ રીતે બધા જ રોલ મેં રેડી, ત્રણે ત્રણ રોલ રેડી કરી લીધેલા છે. ત્યાર પછી આપણે જે ખસખસના બીન્સ લીધેલા છે તેની અંદર આપણે આ રોલને એડ કરી ઉપર આપણે એને સ્પ્રેડ કરી દેવાના છે. જે ખસખસના બીન્સ છે તે પાચન માટે બહુ સારા હોય છે, હેલ્ધી હોય છે, એટલે આપણે આની ઉપર હવે લગાવી દઈશું. આ રીતે મેં તમે જોઈ શકો છો તે રીતે મેં અહીંયા રોલ રેડી કરી લીધેલા છે. ફ્રેન્ડ્સ, આ બહુ જ હેલ્ધી સ્વીટ્સ છે અને તમે શિયાળામાં ખાવ તો તમને આના બહુ જ ગુણકારી છે, આ ફાયદા, આના બહુ ફાયદા છે. આ રીતે આપણે બધા રોલ રેડી કરીને મેં અહીંયા એક પ્લેટમાં ખસખસના બીન્સ છે મેં શેકીને રેડી કરી લીધેલા છે, એટલે એકદમ સરસ ક્રિસ્પી રેડી થાય. તેમાં આપણે આ રોલને ઉપર લગાવી દેવાના છે, આ રીતે સ્પ્રેડ કરી દેવાના છે. આ રીતે મેં બધા જ રોલને સ્પ્રેડ કરીને ઉપર મેં ખસખસના બીન્સ લીધેલા છે એને મેં સ્પ્રેડ કરી દીધા છે. હવે આપણે થોડીવાર આને સેટ થવા દઈશું, થોડું ઠંડુ પડે ત્યાર પછી આપણે એના પીસ કરી લઈશું. એટલે આપણો આ ખજૂર અંજીર ડ્રાયફ્રૂટ રોલ બનીને રેડી છે, સ્વાસ્થ્યવર્ધક એવો. આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. ફ્રેન્ડ્સ, આવીને આવી સરસ નવી વાનગીઓ મારી જોવા માટે બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. Thanks for watching my video.